બોડીદર ફીડર કાપવા બાબતે જાગૃત નાગરિક અને જીએબી ડેપ્યુટી અધિકારીની પોલ ખોલતો audio viral. Bureau report, Mahadev, the Times News, Gir Somnath.
જો અત્યારે
તો મેડમ કાલે આખો દી બંધ રહ્યું હતું.
આજે અત્યારે છે ને ખાલી બે કલાક પૂરતું કામ છે, એમાંય થઈ જાય ને.
વાત સાચી છે તો કાલે કાલે કરાવી લેવાય ને બે કલાક પૂરતું હોય તો.
હા, હું શું કહું છું, આજે અત્યારે ખાલી બે કલાક પૂરતું.
સાંભળો પેલા મારી વાત સાંભળો, મેં તમારી વાત નથી સાંભળી, પેલા મારી વાત સાંભળો.
તમે કોણ બોલો છો એ કહી દો ને પહેલાં.
રમેશભાઈ નાથાભાઈ નસીત, ગામ ધ્રાબાવડ.
હા હા બોલો.
બરોબર? તમે જે બોલો એ મારા ફોનમાં રેકોર્ડિંગ થાય છે, હું બોલું એ મામાં થાય છે.
હા હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
સાંભળો મારી વાત, પેલા મારી વાત ધ્યાનથી સાંભળો.
હા બોલો.
સવારમાં તમે સાડા આઠે પાવર આપી દીધો, બરોબર?
હા હા
એટલે અમારા દાડી આવી ગયા પાણી વાળવા.
હા હા
અત્યારે તમે કાપી નાખો.
હા હા
હવે તમે એમ છો છ વાગે આવશે, એટલે અમારે દાડિયાને બીજા ત્યાં જવાનું નહીં, એટલે મારે એને ચારસો રૂપિયા સાડી ચારસો આપવાના, બરોબર?
હા હા બરાબર છે.
એવી મારે બે વાડી છે એટલે મારે આઠસો રૂપિયા ગયા.
હા બરાબર છે.
રાતે પાછા આવે એટલે એ પાછા બીજા સાડી ચારસો દેવાના, બરોબર?
બરાબર છે.
એટલે મારે એકને સાડી ચારસો નવસો, એટલે સાડી ચારસો સાડી ચારસો નવસો જાય મેડમ, બરોબર?
હા બરાબર છે.
બીજા બીજા ખેડૂતોમાં તમે ત્રણ ત્રણ ફીડર કપ્પા, એમ મેં આગળ પૂછ્યું ને કે ત્રણ ફીડર કપ્પા, બરોબર?
હા બરાબર છે.
તો ત્રણ ફીડર કપ્પા તો ખેડૂતને કવડી નુકસાની છે.
અત્યારે તમને વધારે નુકસાની ન જાય, તમે હેરાન ન થાવ ને.
તમે ખેડૂતના દીકરી છો, તમે ખેડૂતના દીકરી છો,
હા હું તમને એ જ કહું છું, હા હું તમને એ જ કહું છું કે તમે વધારે હેરાન ન થાવ કે તમને નુકસાની ન થાય ને એટલા માટે જ અત્યારે બે કલાકનો ટાઈમ લીધો છે મેં.
હા, પણ બે કલાકનો તો કાલે કપાય ને, મારું એમ કહું કાલે એ લોકોને કહેવાય ને, એમ કહે કે પવન ચક્કી માટે વાળા માટે રાખી, બરોબર?
બે કલાક. હા
પવન ચક્કી વાળા આ લોકો અમને દાડિયાના પૈસા આપી દે.
હું તમને શું કહું છું કે તમે વધારે ટાઈમ હેરાન ન થાવ ને એટલા માટે જ બે કલાક પૂરતો ટાઈમ લીધો છે અત્યારે. એટલે પછી છે ને તમારું ફીડર.
નહીં, તમે મારી વાત સાંભળો, તમે લાઇટ અટણ ચાલુ કરાવો, નકર હું છે ને આગળ કેસી પાસે જાય અને કાં બીનું બોગા પાસે જાય, બરોબર?
હા
અને પત્રકાર પાસે જાય ને કે આ કાયમનો પ્રશ્ન છે મેડમ, કાયમ ઉનાવાળા ઉના ઉના ઉનાવાળા કાપે, ગઢડાવાળા અમને કે
હા પણ હું તમને એ જ કહું છું, હું તમ રમેશભાઈ રમેશભાઈ હું તમને એ જ કહું છું કે અત્યારે બે કલાક પૂરતું કામ છે, બે કલાક પછી તમારે ફીડર.
બે કલાક નહીં, અમારે અટાણે એક મિનિટે નથી હાલે એમ. મારે પૈસા આપો, હાલો તમે બધા ખેડૂતના પૈસા આપી દો, તમારી પાસે આવી, તમે ક્યાં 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 છો અટાણે બોલો?
ઓફિસે જ છું.
એટલે તો આવી અમે તમારી પાસે પૈસા આપી દો પવન ચક્કી વાળા વાળું.
હા પણ હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે અત્યારે ખાલી બે કલાક પૂરતું કામ છે, પછી આપણે ફીડર બંધ કરાવવાનું જ નથી થતું.
પછી પછી કાલે કાલે પાછા તમે કાપવાના, કાલે પાછો બીજો કાપશે.
પછી ફીડર જ બંધ કરાવવાનું નથી થતું, પછી તમારું ફીડર જ બંધ નહીં થાય, પછી તમારે પવનચક્કીમાં ક્યાંય વસ્તુ નહીં નડે.
પણ એમ નહીં, મારું એમ કહું પવન ચક્કી વાળા ખેડૂતને પૈસા આપી દે એમ કહો આ દાડિયાના,
ના એ વસ્તુ છે ને પ્રોગ્રામ છે એ બધા ઉપર લેવલના હોય છે મોટા ભાઈ. તમે વસ્તુ કહો છો એ વાત સાચી છે.
તો પવન ચક્કી વાળાને જો રાતનું કરાવ કામ કરાવી લે,
હા પણ હું તમને એ જ કહું છું કે અત્યારે બે કલાક પૂરતું ખાલી બે પોલ શિફ્ટ કરવાના છે.
એ રાતના જ ઓલા થાંભલા બધા ઊભા કરે છે, બરોબર? તો આ અમારે અમારે શું કામ પતળી ખાંડે?
હા પણ હું તમને એ જ કહું છું કે બે કલાક પૂરતું જ કામ છે, એમાં બે પોલ શિફ્ટ કરવાના છે. તમારું વધીને બે કલાકમાં તમારું ફીડર ચાલુ થઈ જશે, પછી આપણે બંધ કરાવવા પૂરતું નહીં રહીએ.
પણ મેડમ મારી વાત તમે સમજતા નથી, કાલે તમે આખો દી લાઈન કાપી
રમેશભાઈ એ મને સમજાઈ ગયું છે, મને સમજાઈ ગયું છે. કાલના કામમાં તમારે બે પોલ રહી ગયા છે એટલા માટે આજે બંધ કરાવ્યું છે એક વખત.
તો ભાઈ થોડાક માણસો વધારે રાખીને કપ કપી લેવાય ને. આગળ મેં ડાભી સાહેબ હારે વાત કરી, જે જેણે કાપી એની વાત કરી, તમારે તમારથી આગળ કોઈ વાત કરવી હોય તો કયો મને, બરોબર?
હા પણ હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું. હા, પણ હું રમેશભાઈ એ જ કહું છું તમને કે આ વસ્તુ બે કલાકમાં કામ પતી જાય ને પછી તમારે ઝાંઝરિયા બંધ કરાવવાનું જ નથી રહેતું.
પછી પછી કેટલા દિવસ નહીં કાપો? સાંભળો મારી વાત, મારી વાત સાંભળો. કેટલા દિવસ નહીં રોક રેકોર્ડ થાય, ફોન રેકોર્ડ થાય, જોજો.
પછી પવનચક્કીનું કામ. હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, મને કોઈ ઇશ્યુ નથી અમારે રેકોર્ડ થતો હોય તો. હું તમને એ જ કહું છું હું તમને એ જ કહું છું હું તમને એ જ કહું છું કે ઝાંઝરિયામાંથી જે શું કહેવાય લાઈન આવે છે ને એમાં આપણું કામ પતી જાય છે, પછી ઉનાવન તરફથી ઝાંઝરિયા ફોલ્ટમાં આવશે ને તો અને તો જ આપણે બંધ થશે, બાકી બંધ નહીં થાય.
હા હા બોલો, તમે તમે કેટલા દિવસ નહીં કાપો? હા બરોબર. આ કાયમ પ્રશ્ન અમારે આવે, તમને કહી નહીં એટલે તમે તો આવામાં ઓલા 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 નવાબની જેમ હાલે બધું.
હા, પણ
સમજાય તમને હું કહું?
એમાં નવાબી ક્યાં આવી છે મારા ભાઈ?
તો એમ જ છું ને, અમારે બધાને આટા મારવાના, તમારે બધાને ઓફિસેથી કહી દેવાનું કે આ લાઈન કાપી નાખો, એ લાઈન કાપી નાખે એટલે અમે કેટલા કેટલા ખેડૂત હેરાન થાય મેડમ, તમે એ તો વિચાર કરો, કેટલા કેટલા ખેડૂત કેટલા ખેડૂત હેરાન થાય તમને ખબર છે?
શેની નવાબી છે? હા, પણ હું તમને એ જ કહું છું, હું તમને એ જ તો સમજાવવા માગું છું રમેશભાઈ, હું તમને એ જ સમજાવવા માગું છું રમેશભાઈ, હું તમને એ જ સમજાવવા માગું છું કે તમારા ભવિષ્યમાં તકલીફ ન થાય એટલા માટે જ અત્યારે બે કલાક પૂરતું બંધ કરાવીએ છીએ આપણે.
અમે અમારે આ આ છે ને, આ અમારે અમારે ધ્રાબાવડનું શરૂ થઈ જાય ને તો જાન છૂટે. આ તમારાથી અમે થાકી ગયા મેડમ, ઉનાવાળાથી અમે થાકી ગયા.
વાત સાચી છે, કદાચ તમે હેરાનગતિ થતી હશે એ બાબતે.
કાયમનો પ્રશ્ન, કાયમ અમારા પૈસા કેટલા આવ્યા હતા. એક તો અમારા થાલમાં કઈ કઈ ભાવમાં કઈ નથી, દાળીઓ તો લઈ જાય. તમે ખુરશી ઉપર બેસી જાવ એટલે તમારા રોજના ત્રણ હજાર પાંત્રીસો ચાર હજાર લાગી જાય.
હું તમને એ જ સમજાવવા માગું છું.
અમારે ક્યાં લેવા જવા મેડમ? અમારે ક્યાંય થોડા ક્યાંય કારખાનું છાપવાનું છે? તમે છે ને લાઈન આપો ને કાં વાળી જાઓ દીનું બોકા પાસે કેસી પાસે જાઓ
વાંધો નહીં, તમારે જવું હોય તો જઈ શકો તમે.
જાઓ ને.
આ તમારી ઈચ્છા, તમને હું સમજાવું છું કે બે કલાક માટે અત્યારે પાવર બંધ થાય છે.
પણ બે કલાક કાયમની વાત છે, કાયમની વાત છે. તમે કાયમ મને નોખા નોખા તમે કાપીને ઓલા સમજાવે.
કાયમ ક્યાં તમારે બંધ થાય છે ફીડરે? કાયમ ક્યાં ફીડર બંધ થાય છે?
કાલે બંધ હતું ને,
હા, તો કાયમ ક્યાં થયું?
પણ કાલ ને આજ કાયમ નો છું. બે ત્રણ દી પહેલા જ આ પ્રશ્ન મેં ડાભી સાહેબ વાત કરી.
હા, તો બે દિવસમાં તમને એ વસ્તુ તો સમજાવું છું, હું તમને એ તો સમજાવું છું એ.
પણ તમે સમજાવીને તમને ખેડૂને સમજાવો છો, ખેડૂને આખી દુનિયા સમજાવવામાં તમારી જિંદગી કાઢી નાખવાની.
જો મોટા ભાઈ, બે કલાક માટે અત્યારે બંધ કરાવ્યું છે, બે પોલ શિફ્ટિંગ બાકી છે એટલા માટે, અને બે પોલ શિફ્ટ થઈ જાય ને પછી તમારું ફીડર ઉનાવન તરફથી ફોલ્ટમાં જશે ને ત્યારે જ બંધ થશે, બાકી બંધ નહીં થાય.